ડીસા ફટાકડા બ્લાસ્ટ બનાસકાંઠા એસપીની પ્રેસ કોન્ફરન્સ આજરોજ બનાસકાંઠાના ડીસા ખાતે ઢુવા રોડ પર આવેલી ફટાકડાની ફેક્ટરીમાં બોઈલર ફાટતા જે 22 જેટલા મજૂરોનું આકસ્મિક મૃત્યુ પામેલા જેના અનુસંધાને બનાસકાંઠા એસપી શ્રી આપેલ નિવેદન આપણે સાંભળીએ બ્યુરો રિપોર્ટ સુરેશ રાવલ દાંડીવાડા પ્રાથમિક તપાસમાં આરોપીઓની પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું છે એમને સ્થાનિક લોકોએ ફોન કર્યો હતો ફાયર બ્રિગેડને એવોએ ફોન કર્યો હતો કે નહોતો કે પછી સીધા જ ભાગી ગયા છે હાલમાં અમારી તપાસમાં જે આવે છે એ પ્રમાણે લોકો જણાવે છે કે અમને ખ્યાલ પડતા કે બ્લાસ્ટ થયો છે અમે લોકો તાત્કાલિક એની જગ્યા ભાગી ગયા હતા પરંતુ છતાં પણ આરોપીઓ જે છે એની એક લાંબી પૂછપરછ થાય આજે કોર્ટમાં એને રજૂ કરી અને ત્યારબાદ જે છે એમને રિમાન્ડ લેવામાં આવે ત્યારબાદ છે એટલી વધારે ઇન્ફોર્મેશન લોકોને મળી શકે રિમાન્ડના મુદ્દા શું હશે સર રિમાન્ડના મુદ્દા એ જ હશે કે આટલા વર્ષોથી જ્યારે ફટાકડાના વ્યવસાય સાથે સંકળાયેલા છે તો આજે બ્લાસ્ટ થયો છે તો બ્લાસ્ટ થવા માટેના જે પ્રાથમિક રીઝનો એફએસએલ દ્વારા મોકલવામાં આવેલ છે તો એ કઈ વસ્તુ માટે જે થઈ અને કોઈ પણ વસ્તુ આવી લઈ આવ્યા હતા કઈ કઈ જગ્યાએથી લઈ આવ્યા હતા થી લઈ આવ્યા હતા કે બીજી કોઈ જગ્યાએથી લઈ આવ્યા હતા અને એમના પોતાની આ વ્યવસાયની સાથે બીજા કોઈ વ્યક્તિઓ સંકળાયેલા છે કે નહીં કેટલા રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયું હતું એ આ માલને કઈ કઈ જગ્યાએ વેચતા હતા અને આ સિવાય બી કેટલાક મુદ્દાઓ છે એસઓજી ટીમની ધ્યાનમાં આવે એ બધા જ મુદ્દાઓ રિમાન્ડમાં રહેશે ફટાકડા ઉત્પાદન કરતા હોવાનું કબૂલ્યું છે આરોપીઓએ હાલમાં આરોપી જે છે એ કબૂલી નથી રહી પરંતુ હાલમાં અમારી પાસે જે આવે છે એ પ્રકારે જે સબસ્ટન્સ અમને મળી છે એલ્યુમિનિયમ પાવડર અને યલો ડેક્સ્ટાઇલ આના પર એક એફએસએલનો એક જે અભિપ્રાય આખે આખો બને ત્યારબાદ અમે જે છે કોર્ટની સમક્ષ રજૂ કર્યું છે કે અમારી પોલીસી તપાસમાં શું નીકળી રહ્યું છે આરોપીનો સાહેબ બીજા અગાઉ કોઈ ગુનામો સડવાયેલા સટ્ટા બજારને લઈને કોઈ જે બિલકુલ જે ફર્સ્ટ નંબરના જે આરોપી છે આની અંદર એટલે કે દીપક ખૂબચંદ મોહનાણી એ આની અગાઉ ત્રણેક વર્ષ પહેલા જે છે એ ક્રિકેટ સટ્ટાના ગુનામાં સંડોયેલા હોય એ પ્રકારની હકીકત તમારી પાસે હાલમાં આવેલી છે સર આપે કહ્યું કે ત્યાંથી એલ્યુમિનિયમ પાવડર મળ્યો છે અને એનો યુઝ બીજી જગ્યાએ પણ થતો હોય છે પરંતુ આ તો ફટાકડા ત્યાં હતા જ એટલે હું માની શકાય કે ફટાકડા બનાવવા માટે અથવા તો બીજું એક કેમિકલ એફએસએલ એ પણ કબજે કર્યું છે ત્યાંથી એ કેમિકલ શું છે યલો ડેક્સ્ટ્રાઇન છે યલો ડેક્સ્ટ્રાઇનને કબજે કરવામાં આવેલો છે યલો ડેક્સ્ટ્રાઇન જે છે એ બેઝિકલી જે છે એ ફર્ટિલાઇઝર ઇન્ડસ્ટ્રીમાં બી વપરાય છે અને કોઈ પણ જગ્યાએ ફટાકડાની અંદર બી યલો કલર યુઝ કરવો ત્યારે બી વપરાતો હોય છે પરંતુ ફટાકડા જે હોય છે ને તેની અંદર જે મેઇન કન્ટેન્ટ જે હોય છે ને એ હોય છે ઓક્સિડાઈઝર ઓક્સિડાઇઝરની હાજરી ત્યાં છે કે નહીં બીજું કે ઓક્સિડાઈઝર છે એના માટે પણ અમારી ટીમ ખૂબ તલસ્પર્શી અભ્યાસ કરે છે હું આપણી મીડિયાની ટીમને જણાવવા માગીશ કે અમે પોલીસ તરીકે અને અમારી જે એસઆઈટીની ટીમની જે રચના કરેલી છે અમે એક એક મુદ્દે તલસ્પર્શી અભ્યાસ કરી ભારત વર્ષમાં આનો એ દાખલો બેસીને કોઈ આ પ્રકારનું કૃત્ય ના કરે તેના માટે સરકાર સૂચના છે એનું કારણ શું હોય છે બેઝિકલી આ જે વસ્તુઓ છે એ ક્યાંક ને ક્યાંક કેમિકલો છે બરાબર તો અહીંયા જે પોલિટેકનિક કોલેજો છે એન્જિનિયરિંગ કોલેજો છે કે જેમાં ટેકનિકલ સ્ટાફ જે હોય છે ખાસ કરીને કેમિકલના પ્રોફેસરો હોય જો એને બોલાવવામાં આવે પોતાના નોલેજનો ઉપયોગ કરીને બી પોલીસને ક્યાંક ક્યાંક જણાવી શકે એટલે એફએસએલની સાથે સાથે એવા નિષ્ણાંતો કે જે આ કેમિકલ સાથે સંકળાયેલા હોય તેનો ઉપયોગ કરવાથી અને તેમને સલાહ લેવાથી હજી વધારે ને વધારે કેમ કે છે પોલીસને ને તલસ પોલીસ એબીએસ માટે બોલાવવામાં આવે છે સાહેબ આજ પ્રકારે અન્ય કોઈ ફેક્ટરી નો ડિસ્કાઉન્ટ કે સામે આવી છે અ હાલમાં અમે લોકો જે છે વધારે સર્ચ કરી છે જેથી કે ના આવે તો હાલમાં હજી સુધી એમાં આવેલી છે સર આપણે જે કેમિકલ એન્જિનિયર છે એની મદદ લેવાઈ રહી છે સવાલ મને ખબર નથી આપ જવાબ આપી શકશો કે કેમ પણ એ નથી લાગતું કે એસઆઈટી ની અંદર જ આ લોકો હોવા જોઈએ જે નિષ્ણાંત છે એફએસએલ ના અધિકારી હોય ડિઝાસ્ટર મેનેજમેન્ટ હોય ફાયર બ્રિગેડ હોય કે જે અંદર જ હોવા જોઈએ નહીં હું આપને જણાવું કે કેમ છે કે આ જે એસઆઈટી છે એ અમારા આઈજીસેક દ્વારા માત્ર માત્ર ઇન્વેસ્ટિગેશન માટે બનાવવામાં આવી છે આપની એસઆઈટી ની વાત કરો છો એની અંદર અલગ અલગ બ્રાન્ચીસ જોઈએ છે કે જે આઈજીસેક ની અંડરમાં નથી આવતી આજે જે છે અમારા દ્વારા જે છે એ પોલીસ તપાસનું છે તો પોલીસ પોતાની તપાસ માટે કોઈની પણ મદદ લઈ શકે છે નિષ્ણાંતની મદદ લઈ શકે છે પરંતુ જે એસઆઈટી છે કે તેમાં કામ કરો એટલા માટે થઈ અને પોલીસની એસઆઈટી છે એવી એસઆઈટી નથી કે જે અલગ અલગ જે પોલીસના અધિકાર ક્ષેત્રમાં પણ થાય એવા લોકો નથી લેવામાં

હાલમાં જે જે વસ્તુ અમારી પાસે છે એના બી બી ચક્કસી રહ્યા છે એક ટીમ મહારાષ્ટ્ર છે એ ટીમ એટલા માટે જ મોકલવામાં આવી છે અમને ડેટા મળેલા છે કે એને ક્યાંથી માલ ખરીદેલો છે તો આ તમામ વસ્તુઓ ઉપર કે કેટલો માલ ક્યારે લીધો અને હાલમાં જે માલ ના પણ હોય પરંતુ જેનું બિલ મળી આવે તો તેની પણ શક્યતા ચકાસી રહી છે એટલા માટે થઈ અને પોલીસની આખી એક ટીમ જે છે હાલમાં મહારાષ્ટ્ર ખાતે અને સી પાસે ખાતે સેવા શ્રમિકોને જે મધ્યપ્રદેશ જિલ્લા કઈ રીતે આ બાપ દીકરા સંપર્ક કરતા હતા અથવા તો કોઈ એજન્ટ રાખ્યો તો સ્પેશિયલી એના માટે કે એક જે ઠેકેદારની જે સિસ્ટમ હોય છે કે જે એવા ઠેકેદાર હોય છે કે જે આ વસ્તુના અંગેનું કામ કરતા હોય છે પરંતુ આમાં જે ઠેકેદાર હતા પંકજ અને લક્ષ્મી જે બંનેના આપણે મૃત્યુ થયેલા છે પરંતુ અમને રિમાન્ડ લઈને પૂછપરછ બાદ કે ક્યાંથી ઠેકેદારોનો કેવી રીતના કોન્ટેક થયેલો હતો એનામાં બીજા ક્યાં ક્યાં ઠેકેદારો હોય છે એ બાબતનો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે ડીસાની ઘટનાની ગંભીરતા જોતા સરકારશ્રી દ્વારા ખૂબ કડક સૂચના આપી અને આ ગુનાની અંદર જે છે એ સા અપરાધ મનુષ્ય વધની કલમ લગાડવામાં આવી છે અને આની અંદર જે તપાસ હાથ ધરવામાં આવી છે કલમ ઉપરાંત જે અન્ય કલમો આ ગુનાની અંદર લગાવવામાં આવેલી છે એક વખત હું આપણી સામે રજૂ કરવા કે જેમાં બીએનએસ ની કલમ એકસો પાંચ એકસો દસ એકસો પચીસ એ બી ત્રણસો છવ્વીસ જી ચોપન તથા એક્સપ્લોઝિવ એક્ટ અઢારસો ચોર્યાસીની કલમ નવ બી બાર તથા એક્સપ્લોઝિવ સબસ્ટન્સ ની કલમ વન નાઇન કલમ ત્રણ બી ચાર પાંચ અને છ મુજબનો ખૂબ ગંભીરતાપૂર્વકનો ગુનો છે જે એ પોલીસ દ્વારા જે છે એ નોંધવામાં આવેલો છે આ ઉપરાંત ગણતરીના કલાકોની અંદર જ પોલીસ દ્વારા આના મુખ્ય બંને આરોપીઓ કે જેઓ આ ધંધો કરતા હતા એ બંને આરોપીને પોલીસે ગણતરીના કલાકોની અંદર ઝડપી લીધા છે આ જે આરોપી છે તેમના નામ આ છે ખુબચંદ રેણુમન મોહનાણી તથા દીપકચંદ ખુબચંદ મોહનાણી આ બંને ડીસાના રહેવાસી છે અને આ બંનેને જે છે એ પોલીસે ગઈકાલે સાબરકાંઠા ખાતેથી ઈડરમાં ખુદ બનાસકાંઠા પોલીસે ત્યાં વહીકલ ચેકિંગ ગોઠવી

ત્યાં પોલીસને અને રેફ્રિજરેશન ટીમને ત્યાં એલ્યુમિનિયમ પાવડરની હાજરી પણ મળી આવેલી છે તથા એક બેગ કે જેનું નામ છે યલો ડેક્સ્ટ્રાઇન આની પણ પોલીસને ત્યાં હાજરી મળી આવી છે અને એફએસએલ તે તમામે તમામ વસ્તુને કબજે લઈ તેના પ્રકારના પણ રિપોર્ટ કરેલા છે આ ઉપરાંત કચ્છ રેન્જ આઈજી સાહેબ દ્વારા ગુનાની ગંભીરતાને જોતા તત્કાલિક ધોરણે ખૂબ જ ગુનાની ઊંડાણપૂર્વકની તપાસ થાય તટસ્થાપૂર્વકની તપાસ થાય અને તલ સ્પર્શની તપાસ થાય તેના માટે થઈને એક એસઆઈટીની રચના કરવામાં આવેલી છે એસઆઈટીમાં ડીવાયસપી કક્ષાના એસડીપીઓ ડીસાને આના મુખ્ય તપાસકર્તા અધિકારી તથા તેમની મદદ માટે એલસીપીપીઆઈ તથા આની અંદર એક્સપ્લોઝિવ આની અંદર જે છે તે આની અંદર એસઓજીના ટીમ અને તેમના પીએ પીએસઆઈને પણ મૂકવામાં આવેલા છે કે જ્યાં તેમની સાથે રહી અને ખૂબ જ ગુનાણની ગુનાપોરો તપાસ કરશે આ ઉપરાંત આજને પણ ડીવાયસપી દ્વારા કે ઈ સાક્ષીનો ઉપયોગ કરી તમામે તમામ જગ્યા એની વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરી આગળની જે કાર્યવાહી હાલમાં કરવામાં આવી રહી છે

આના તમામે તમામ એકાઉન્ટની બેંક એકાઉન્ટની તપાસ કરવામાં આવી રહી છે એ લોકોએ જે જે જગ્યાએથી માલ ખરીદતા હતા એ તમામના જીએસટી બીટ સાથેનો એક ઇતિહાસ લોકો ચેક કરી રહ્યા છે આ ઉપરાંત પોલીસને જાણવા આવ્યું છે કે તેઓ થોડા સમયથી કે ઇન્દોરમાં હરદય જિલ્લામાંથી પણ ફટાકડાનો વ્યવસાય કરતા હતા તો એની પણ પોલીસ દ્વારા છે વિગત માંગવામાં આવી રહી છે આ સિવાય એવા જે ઠેકેદારો હોય કે જે ફટાકડાના બિઝનેસ સાથે સંકળાયેલા હોય અને એ લોકો મેન પાવર પ્રોવાઈડ કરતા હોય તો એના પણ કોણ કોણ હતા અને ક્યારે એમનો કોન્ટેક્ટ કરેલો હતો એ બાબતની પણ પોલીસ તરસરથી અભ્યાસ કરી રહી છે આ ઉપરાંત બીજો કોઈ પણ માલ હોય કે જેવી રીતના પોલીસને ધ્યાનમાં આવ્યું છે કે ત્યાં એલ્યુમિનિયમ પાવડર અને યલો ડેક્સ્ટાઇડની હાજરી હતી તો આ વસ્તુઓને પણ ક્યાંથી લાવવામાં આવી છે તેના માટેની એક પછી એક અભ્યાસ ચાલુ છે આ સિવાય પોલીસ દ્વારા અલગ અલગ સાત જેટલી એક ટીમોની ઘટના હાલમાં કરવામાં આવેલી છે કારણ કે પોલીસને જે જે જગ્યાએથી માલ મળ્યો છે ત્યાં અલગ અલગ ટીમોને મોકલવામાં આવેલી છે જેમ કે અમારી સાયબરની ટીમ હાલમાં બંને અપરાધીઓના સિનિયર અને આઈપીડીઆર ઉપર વર્ક કરી રહી છે કે તેઓ છેલ્લા કેટલા સમયથી કોની કોની સાથે કનેક્શનમાં હતા એ લોકો ક્યાં ભાગ્યા ક્યાં રોકાયેલા હતા અને કેવી રીતના જે છે એમણે પોતાના મોબાઈલને ક્યાં આપ્યા હતા આ સિવાય પોલીસની એક ટીમ હાલમાં તમિલનાડુ ખાતે એક ટીમ જે છે રાજસ્થાન ખાતે એક ટીમ એમપી ખાતે અને એક ટીમ જે છે એ અમદાવાદ ખાતે પોલીસે રવાના કરેલી છે જેથી કરીને આની અંદર બીજા જે પણ આરોપી હોય તેને પણ પોલીસ દ્વારા જે છે એ ઝડપથી ધરપકડ કરવામાં આવે આ સિવાય હું આપણે જણાવવા માંગીશ કે જે બંને આરોપીને પોલીસે પકડ્યા છે તે બંનેની પૂછપરછ કરી અને ત્યારબાદ મળે અને આખા ગુજરાતમાં પણ આખા ઇન્ડિયામાં એક દાખલારૂપ એક વસ્તુ બને તેના માટેનું પણ થોડી દ્વારા આયોજન કરી અને કરવામાં આવ્યું છે ત્યારબાદ ઘણી વખતે હાલમાં જે અમારી એક અભિપ્રાય આવેલો છે કે એલ્યુમિનિયમ પાવડર અને યલો ટેક્સટાઇન ઉપરનો છે એ ખરેખર જે છે એ વિસ્ફોટ સેના કારણે થયેલો છે હું આપ લોકોને જણાવું કે પોલીસ દ્વારા જે છે એ એફએસએલ પાસે જે પ્રાથમિક જે કારણ આવ્યું છે એ આવ્યું છે એલ્યુમિનિયમ પાવડર એલ્યુમિનિયમ પાવડર જે છે એ બેઝિકલી એ ઓપન માર્કેટમાં એ વેચાય છે અને કોઈપણ વ્યક્તિ એલ્યુમિનિયમ પાવડરને ખરીદી શકે છે અને વેચી બી શકે છે પરંતુ એલ્યુમિનિયમ પાવડર જે છે એ ફ્લેમેબલ મટીરિયલમાં આવે છે અને તે જે છે એ પરંતુ નોન એક્સપ્લોઝિવ મટીરિયલ છે એટલે કે તેમાં એક્સપ્લોઝીરની શક્યતા નથી એના કારણે થઈને કોઈ પણ વ્યક્તિ તેને વેચાણ કરી શકે છે પરંતુ એલ્યુમિનિયમ પાવડર જે છે એ જ્યારે સળગે છે ત્યારે ખૂબ મોટી માત્રામાં એનર્જી પ્રોડ્યુસ કરે છે જો એ ખુલ્લામાં સળગાવવામાં આવે છે તો એ ખુલ્લામાં સળગી અને આપી જાય છે પરંતુ જો બંધ કમરામાં હોય જે એને પૂરતી જગ્યા ન મળે તો એના કારણે એનું બ્લાસ્ટ થવાની શક્યતા રહેતી હોય છે આ મારું એક પ્રાથમિક કારણ છે એલ્યુમિનિયમ પાવડરના જે ઉપયોગો જે હોય છે તે માત્ર ફટાકડામાં નહીં પરંતુ એ મેટલ ઉદ્યોગમાં ખાસ કરીને પેઇન્ટમાં અને કોટિંગ માટે બી વપરાતું હોય છે તેના માટે ઠંડા બજારમાં વેચાણ થાય છે જે યલો ટેક્સટાઇલ છે બેઝિકલી એ બેઝિકલી જે છે એક યલો કલર માટેનું હોય છે એવું હાલમાં એફએસએલ દ્વારા જાણવામાં આવી રહ્યું છે પરંતુ હજી પણ અમારી ઓફિશિયલ ટીવીમાં કામ કરી રહી છે કે જે એલ્યુમિનિયમ પાવડર હતો એ એટોમાઇઝ હતો કે નોન એટોમાઇઝ હતો બીજા અનેક પ્રકારના રિપોર્ટ કરીને એફએસએલ ટીમ જે છે એ હાલમાં અમને એક તલસ્પર્શી અભ્યાસ કરીને આપશે જી સર આરોપી દરકે ઘટના થઈ જે તમને ચાલુ કરાવ્યું છે પછી ઈ કે પોલીસ સ્ટેશન આવવાનો પ્રયત્ન કર્યો છે આ પાકિસ્તાનનો મુદ્દો હતો જો નિક્રિયા હતા સાબરકાડે પકડા તેમનો ક્યાં ઉડો ક્યાં ગયો છે જે બિલકુલ આપને હું જણાવી દઈશ કે આ જે આરોપીઓ છે તેની સાબરકાંઠામાં પણ આ જ પ્રકારના એ લોકોના ફટાકડા સાધન વ્યવસાય સાથે સંકળાયેલા એ લોકોના ગોડાઉન છે એ લોકોના શાસ્ત્રીય પક્ષ પણ તૈયાર થાય છે અને સાથે સાથે આ લોકો જે છે એ ભાગ્યા છે ત્યારે કેટલાક લોકોનો સંપર્ક કરેલો હતો પોલીસે આ બે આરોપી સિવાય બીજા ચારેક જેટલા આરોપીઓને હાલ વખત વિશ્વાસ માટે પોતાની પાસે અહીંયા રાખ્યા છે કે જેમાં એ લોકોને ભગાડવાની સાથે હતા અને કેટલાક લોકો જે છે એમના મોબાઈલ ડિસ્ટ્રોય કરવામાંની સાથે હતા અને સાથે સાથે આમનું જે એકાઉન્ટ સંભાળી રહ્યા હતા એટલે કે જે એકાઉન્ટના જે એમના અધિકારીઓ હતા એ સાથે છે એનું જીએસટી નું સંભાળી વાળા સી એ ના અધિકારીઓ હતા એ પણ એમની સામાન્ય સાથે છે એ બધાને પણ અહીંયા લેવામાં આવ્યા છે ને આ લોકો જે છે એ બંને